ની વાત કરીએ તો મેં પીટીસી કરેલું છે અને ઇકોનોમિક્સ અને સાયકોલોજી સાથે મેં ટીવાય બીએ કમ્પ્લીટ કર્યું.
ગ્રેજ્યુએશન બી કરેલું.
ગ્રેજ્યુએશન પછી મેં એલએલબીમાં એડમિશન લીધું, પણ પછી એમાં જઈ ન શક્યા. પછી 5એક વર્ષ શિક્ષક રહ્યા. પછી તો આ શું છે, 21મી સદીનો સમય છે, એટલે શું છે, બધાને આર્થિકતાની લાભ હોય, એટલે અમે બી એ સમયમાં અમે બી બાળક વૃત્તિમાં હતા. આધ્યાત્મથી કાંઈ એવું લેવા દેવા હતું નહીં. થોડું ઘણું સમજણમાં તમે જેમ અભ્યાસ કરતા એમ અમારો અભ્યાસ હતો. એના પછી હું વિદેશમાં 3એક વર્ષ રહ્યો, 4થી 5 કન્ટ્રીની અંદર.
4થી 5 કન્ટ્રીમાં.
અને ત્યાં બિઝનેસને કરતા, પણ જેને કહેવાય ને કે જૂના જન્મના કોઈ સંક્ષિપ્ત કર્મ એ છે ને જાગ્રત થઈ ગયા હોય અને આ વખતની ચેતના ઉપર એ સતત પ્રકાશ પાડે ને, એટલે વ્યક્તિત્વ જેટલું જીવન ગયા વખતથી છોડ્યું છે ને એટલું જીવન જીવવાનું ચાલુ કરે. એટલે મારા જીવનમાં પરિવર્તન આવ્યું અને એ પરિવર્તનમાં ધીમે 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 એક જ્ઞાન પીપાસા જાગી. એટલી હદે વખત એવું થયું કે એક મહાત્મા આવે છે અને એ મહાત્મા માટે.